એકદમ સરળ રીતે ગાજરનો હલવો બનાવવા માટે ગાજર મેં ધોઈ લીધા છે. એક કિલો મેં ગાજર લીધા છે. બરાબર સાફ કરી એની છાલ કાઢી આપણે એને ખમણી લઈશું. એકદમ સરળ રીતે આ હલવો ફટાફટ તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ થોડું ઘી મૂકી ગાજરને આપણે સાંતળી લઈશું અને ઢાંકણ લગાડી સ્લો ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ રહેવા દઈશું. ત્યારબાદ એની અંદર આપણે પાંચસો એમએલ એટલે કે દૂધની એક થેલી ફૂલ ફેટ દૂધ નાખવાનું છે, જે ગરમ ના કર્યું હોય, મલાઈ ના કાઢી હોય એવું. વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરતા રહીશું અને ત્યાં સુધી આપણે થોડા ડ્રાયફ્રૂટને આ રીતે ઘીની અંદર સાંતળીશું. કાજુ અને કિશમિશ લીધા છે. ત્યારબાદ દૂધ આ રીતે બળીને ઓછું થઈ જાય પછી એની અંદર આપણે ખાંડ નાખવાની છે, તો અડધો કપ ખાંડ નાખીશું. ખાંડ નાખીશું એટલે એનું પણ થોડું પાણી થશે. થોડી જ વારમાં આ રીતે કન્સિસ્ટન્સી ઘટ થવા લાગશે. આ રીતની કન્સિસ્ટન્સી થાય એટલે એની અંદર ઇલાયચી પાવડર અને જે ડ્રાયફ્રૂટ સાંતળ્યા છે એ રાખીશું. તો ફક્ત પંદર મિનિટની અંદર આપણો એકદમ ટેસ્ટી એવો ગાજરનો હલવો તૈયાર છે. તમારે ડિટેલ રેસીપી જોવી હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ Kitchen Kraftને વિઝિટ કરી શકો છો.